કાંકરેજવાસીઓમાં કાંકરેજને સરકાર દ્વારા વાવથરા જિલ્લામાં સમાવેશ કરવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે સ્થાનિક પ્રજા દ્વારા કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવવાની લોકોમાં માંગ ઉઠી છે. ત્યારે ગઈકાલે શિહોરીમાં આમ જનતાએ બજાર સજ્જ બંધ રાખીને રેલી કાઢી વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે આજે થરા શહેરના વેપારીઓ તેમજ કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે આજની બંધ રેલીમાં જોડાયા હતા. થરા આજુબાજુના વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં આજની રેલીમાં જોડાયા હતા. આગામી સમયમાં સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે તો કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે જણાવ્યું હતું કે કાંકરેજ તાલુકાની જુદા જુદા સંગઠનો દ્વારા સંગઠન સમિતિની રચના કરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. જો હવે ટૂંક સમયમાં સરકાર કાંકરેજ તાલુકાની પ્રજાની માંગ સ્વીકારે છે કે કઈ રીતે નિર્ણય લે છે તે પણ એક જોવાનું રહ્યું.
ત્યાં રોકાય છે, સજ્જડ બંધ છે. મારી વાત એટલી જ છે કે બોભારાના પાણી નેવે સડે. હવે આમ હવળું પડે, આમ હવળું પડે? મેં કહ્યું છે, હું માન્ય મુખ્યમંત્રી આગળ પણ રજૂઆત કરવા જવાનો છું અને અહીંયા મીડિયાના મિત્રો પણ છે, એમનો પણ હું હૃદયપૂર્વક આભાર માનીશ કે સૌએ ગઈકાલે સરસ મજાના વિજ્જુમ ચલાવી અને સરકાર સુધી આ વાત પહોંચી છે. બદલ મીડિયા સૌ મિત્રોનો, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું. અમે વાત કરી કે નેશનલ હાઈવે સામખિયાળાથી પાલનપુર છે. મારો કાંકરેજ તાલુકાનો કોઈ નાનો મોટો વેપારી કે કોઈ પણ એના સરકારી કામકાજ માટે પાલનપુર જવું હોય અને હાઈવે ઉપર ઊભો હોય તો વિધિન 5 મિનિટમાં એને વ્હીકલ મળી જાય પાલનપુર જવા માટે. કોઈ નાનો મોટો વેપારી મારો ડીસા કામ અર્થે જાય, મારા પાલનપુરના કામ અર્થે જાય, કોઈ મારો નાનો મોટો વેપારી મહેસાણા કે પાટણના કોઈ ધંધા સાથે સંકળાયેલો હોય, કોઈ અમદાવાદના ધંધા સાથે સંકળાયેલો હોય, તો વિચારો, સીધી ચેનલ છે કે થરાથી નીકળે, ડીસા ઉતરે, ડીસા કામ પતાવી પાલનપુર જાય, પાલનપુર કામ પતાવી મહેસાણા પાટણ જાય અને પાટણ કે મહેસાણા ન જોઈને અને અમદાવાદ હોય.
સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.